મિત્રો, આપણે ઘણું બધું આવતીકાલ ઉપર ટાળી દેતા હોઈએ છે કે આ હવે થોડા સમય પછી કરીશ, આ આજે નથી કરવું, હવે નેક્સ્ટ મંથ કરીશ, નેક્સ્ટ યર કરીશ, જોત જોતામાં બે પૂર્ણ થઈ જશે, છવ્વીસ પણ આવી જશે. એમ કરતાં કરતાં દિવસો, મહિના અને વર્ષો વીતી જાય છે, પણ આપણે ત્યાંના ત્યાં જ હોઈએ છે. એટલે તમારે જે પણ કરવું છે એને સ્ટાર્ટ કરો, હિંમત રાખો અને ધીરે ધીરે સ્ટાર્ટ કરો, જેથી કરીને તમે સ્ટેડી તમારા ગોલ ઉપર પહોંચી જ જશો. હવે આજે કોઈ વિદ્યાર્થી એક્ઝામની તૈયારી કરતો હોય તો એને એમ થાય કે હું તો એક્ઝામની તૈયારી કરું છું ને મારે જે પણ બધું મારા ફ્રેન્ડ્સ લોકો છે એ બધા એન્જોય કરે છે. પણ ના, અત્યારે તમારો જે સમય છે ને એ તમારે એક્ઝામ ઉપર ફોકસ કરવાનું છે. તમારી કેરિયરને તમારે ધ્યાન પર રાખવાની છે. જ્યારે તમારો સમય એ પૂરો થઈ જશે પછી તમે તમારા બીજા જે એન્જોયમેન્ટ છે આ તે એ બધું પછી કરજો. પણ અત્યારે જે સમય છે ને, એટલે સમય સાથે પણ વર્તવું જરૂરી છે. એવું નહીં કે મેં કીધું કે ના ના, તમે તો તમારે જે ઈચ્છાઓ છે એ પૂરી કરો, પણ જે તમારો અત્યારનો સમય છે એને બી પ્રાયોરિટીમાં જુઓ ને. હું એવું કહું છું કે તમે મૃત્યુ શૈયા ઉપર પહોંચો ત્યાં સુધી તમારે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવાની છે. પણ આજે તમે વિદ્યાર્થી કાળમાં છો તો તમારે આજે તમારી શું ગોલ હોવો જોઈએ વાંચવાનો, તમારો ગોલ શું હોવો જોઈએ એક્ઝામને ક્લિયર કરવાનો, એ તમારો એનો અફસોસ ના રહી જવો જોઈએ તમને કે કાશ થોડું વધારે વાંચી લીધું હોત તો આટલા ટકા આવી ગયા હોત, જે દસમા બારમામાં હશે એ લોકોને કાશ મેં આટલું વાંચી લીધું હોત તો મેં આ એક્ઝામ ક્રેક કરી દીધી હોત ને આજે હું આ જોબ કરતો હોત, કાશ મેં વધારે ભણી લીધું હોત તો હું આ લેવલ ઉપર પહોંચી ગયો હોત. એટલે આવી રીતે તમારે વિચારવાનું છે. ખાલી એવું નહીં કે ભાઈ ઈચ્છાઓ જે છે, ઈચ્છાઓ ખાલી ફરવા હરવાની ના હોય, ભણવાની પણ હોય. કે મારે આ કોઈને પૂછજો તમે જે ઓછું ભણેલા હશે એને પણ ઈચ્છા હશે કે કાશ હું કોલેજ કરેલો હોત તો કેવું સારું હોત. જે આઠમા દસમા માં છોડી દીધું હોય એને તમે પૂછજો, એને કેટલી ઈચ્છા હોય. એને ખબર છે કે આજે મારો પગાર કેટલો છે ને જો હું કદાચ ગ્રેજ્યુએટ થઈ ગયો હોત તો ગવર્મેન્ટ નોકરી લાગી ગયા હોત. એટલે એવી પણ ઈચ્છા હોય છે. એટલે તમે તમને આજે ભણવા મળી રહ્યું છે, તમારા મા બાપ તમને બધી રીતે સપોર્ટ કરી રહ્યા છે, તો તમારું પણ એ નૈતિક કર્તવ્ય છે કે તમે દિલથી ભણો, સારી એવી નોકરી મેળવો અથવા તમારે જે પણ બિઝનેસ કરવો છે એ કરો, જે તમારી રિક્વાયર્ડ સ્કિલ છે એના ઉપર ફોકસ કરો અને એ રીતે જીવન જીવવાનું શરૂ કરો. એટલે આપણો મૂળ ઉદ્દેશ્ય શું છે કે આપણને અફસોસ ના રહેવો જોઈએ કે મેં આ ના કર્યું, મારી લાઈફમાં મારે આ કરવું જોઈતું હતું પણ હું ના કરી શક્યો. એ છેલ્લે તમને ખાલી બહાના જ મળશે. અત્યારે તમે પ્રયત્ન કરી શકશો, એક બે નહીં દસ વખત પ્રયત્ન કરી શકશો, એટલો તમારી પાસે સમય છે.
અમુક વર્ષો વીતી જશે પછી તમારી પાસે એ સમય નહીં રહે. એટલે આજે જ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદજીએ કીધું છે ને, તો એ પ્રમાણે તમે આજથી જ તમારા ગોલ સેટ કરો, પ્રાયોરિટી કરો. જે વિદ્યાર્થી હશે એને દસમા બારમાની એક્ઝામ હોય તો એ લોકોએ એમની ટકાવારી સારી આવે એ રીતે એક્ઝામ સારી રીતે ક્લિયર કરે એ ગોલ રાખવો જોઈએ. જે વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય તો એમને જે જોબ જોઈતી હોય એના માટે દિલથી મહેનત કરે, તનતોડ મહેનત કરે અને એમનું ધાર્યું લક્ષ્ય પ્રાપ્ત કરી દે. પછી ખાલી ખયાલી પુલાવ બનાવવાથી કાંઈ મતલબ નથી કે મારે તો ઓહો આઈએએસ બનવું છે, આઈપીએસ બનવું છે, પણ એ બા એ માટેની તમારે એટલી મહેનત પણ કરવી પડે. હું આ બની જાત, પણ તમે મહેનત કરી એના માટે, તમે તમારું સેક્રિફાઈસ કર્યું એના માટે, એ કરશો તો તમે આગળ વધશો.